હર હર મહાદેવ હર. જો ગણપતિની આજ ચતુરાઈ છે, ગણપતિ દાદાનું સ્થાપન કર્યું છે. દાદા વયા ગયા, મહાદેવનું વિદાય લીધી, ગણપતિ દાદા પધાર્યા ઘરે. બધાય ભાઈઓને, બધાય મારા મિત્રોને મહાદેવ હર હર. ગણપતિ દાદા હવના ઘરમાં રીતિ સીધી દે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ દે મારા ભાઈઓને તથા બધાયને, મારા મિત્રોને, જે આ વિડીયો જોશે બધાયને, મારા મિત્રોને. મને વધારે બોલતા નથી આવડતું, મારાથી કાંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો. આ મહાદેવ હર હર, ગણપતિ બાપા, ગણપતિ દાદા. આ નાના ગણપતિ દાદાનું સ્થાપન કરેલું છે. એની સેવા પૂજા કરવાની દરરોજ. પછી આ પ્રમાણે કળશનું સ્થાપન કરવાનું. પછી આ ભગવાને દાદાને મુખવાસ કરવાનો. આ પ્રમાણે
કોઈની જમણી આવી.
આ પ્રમાણે કળશ રાખવાનો. અત્યારે પૂજા પાઠ કરી સ્થાપન કર્યું છે, બરોબર. હાલો, મહાદેવ હર હર.